સીઝનનો પહેલો રસ પીવા આવી ગયા છે.
હા હા, આ સીઝન નો પેલો શિયાળાનો.
સીઝનનો પહેલો જ છે ને ત્યાં? આપણે સિંગડાપુર, સોની સિંગડાપુર બહુ પીધો હતો, બહુ મસ્ત હતા અને બહુ દાપો માર્યો હતો રસનો.
શિંગડાપુર તો બહુ પીધા હતા. હમ અત્યારે કઈ બાજુ નીકળી ગઈ છો તું?
શોપિંગમાં
એવું? શું શોપિંગ કરવા?
એનઆરઆઈ પબ્લિક ને શોપિંગ કરવા લઈ જઈએ છીએ.
એનઆરઆઈ પબ્લિક માટે? ઓ એનઆરઆઈ તો એનઆરઆઈ જ કહેવાય.
તમે એનઆરઆઈ જ, તમે ગુજરાતની બહાર ના એટલે બધા એનઆરઆઈ.
ગુજરાતની, હા, ગુજરાતની બાર બાર એનઆરઆઈ. શું શોપિંગ કરવી છે?
એ જોઈએ હવે, જે મળે એ પ્રમાણે શોપિંગ. એવું અમારે ફિક્સ નહીં, અમે નીકળી પડીએ.
એવું
આવી ગયા છે શોપિંગમાં અને લગ્ન ગાળાના લીધે ટ્રાફિક પણ એમ છે હો, બાકી બધી બાજુ. અમે તો ચાર પાંચ દુકાન, પાંચ છ દુકાન ફેરી કેટલી ફરી લીધી આવી આવીને.
કેટલી દુકાનો ફેર્યા?
ફાઇનલી જે એ ફાઇનલ થઈ ગયું છે અને હવે માપ ઉપર પહોંચી ગયા છીએ.
માપ લે હવે.
અમે ગંગા નાઈ લીધું છે,
અને ડિઝાઇન મેળવીને કરાવજો.
પણ કઈ ડિઝાઇન છે ને એ હું રિવીલ નહીં કરું છું એમ અત્યારથી હો.
જબ્બામાં ના મળે ડિઝાઇન.
કોઈ કોઈ ફ્રી નથી બધા.
હા.
કઈ ડિઝાઇન છે ને એ હું રિવીલ નહીં કરું એમ કહું છું.
હા, એ થોડું થોડું દેખાઈ જાય ને એ જોજો, કારણ કે ઘણી બધી ડિઝાઇનો છે અહીંયા,
સાડી
બરાબર.
બધા સમજી ના જાય.
પચીસ તારીખે જોઈએ એટલે ભાઈ ચાર મીટર કપડું છે જબ્બામાં મેળવવામાં.
હિન્દુસ્તાની જે કઈ રીતે તમારે એને સમજાય તો કઈ રીતે તમારે મેળવવું
આ ચાર મીટર કપડું છે. સાડા સત્તર. એ સમજી ગયો બેન કે સમજી ગયો તો હવે.
એમ નહીં, હાથી તો મળતો નથી, હાથી તો આમ જ રહેશે.
હાથી પોપટની વાતો હાલે છે.
જો અમિત, સમજો.
સાડી પાંત્રીસ.
સમજી લે, એ તો એ તો સમજાઈ દઉં છું.
પાંત્રીસ.
જોયું જોયું જોયું. જીજાજીની શોપિંગ થઈ ગઈ છે એવરગ્રીન માંથી અને આ વ્લોગ આપણે એટલે લઈએ છીએ કે પાછું લેવા આવવાનું ત્રીસ તારીખે, એટલે વ્લોગ જોઈને અહીંયા ભૂલાઈ ના જાય એટલે અહીંયાથી લઈ જશું.
હા, એટલે ભૂલાઈ ના જાય એટલા માટે.
ગાંધી રોડ થી નજીક પડશે અહીંયાથી, આ તો તરત જ આવી જાય છે, એટલે આ બાજુ આવવાનું. ફૂલ ઓન લગનગાળો આવી ગયો છે.
ફૂલ ઓન ટ્રાફિક છે બધી બાજુ. આગળ પાછળ. સન્ડે પણ આ બધાને સન્ડે બહાર જ નીકળી ગયા છે.
It's not a Sunday, it's Saturday.
Sunday Okay, હજી સેટરડે છે, સન્ડે નથી. સેટરડે માં એટલી બધી પબ્લિક છે, એટલો બધો લગનગાળો આવી ગયો. હે,
Hello everyone, welcome back to our new vlog. તો કાલે તો આવ્યા હતા રતનપોળ, આજે પાછા આવી ગયા છીએ. આજે અમે નવા લોકોને લઈને આવીએ છીએ.
બે દિવસમાં બનાવીને આપી દેશે.
મમ્મીને ને પપ્પાને લઈને આવ્યા છીએ. કાલે દીદી જીએસજીને લઈને આવ્યા હતા અને
હવે લેવા તો આવું ને
ફોટો કરે છે, બને પરફેક્ટ બનશે.
માસાનો લેવા આવ્યા હતા. હવે આજે પપ્પાને લઈને આવ્યા છીએ.
માસાજીએ તો રહી જઈને પપ્પા માસી.
હા, માસા લઈને પપ્પા રહી જાય એમ હાલે કઈ?
તેથી ખોટી મોટા બનાવે છે.
હા, એટલે હા, એટલે આજે અમે પપ્પાને લઈને આવ્યા છીએ.
જોઈ લઈ, યોગ્ય લાગે તો બરાબર.
જોઈએ હવે અમારું કેટલું સક્સેસ જાય છે.
પછી એક પછી એક
જો વાંધો નથી, પપ્પાને ગમવા માંડ્યું છે. સૂટ લેવા આવ્યા છે. પેન્ટ શર્ટની જોડી પણ ગમવા માંડી છે.
કાપડ અંદર જોવું પડે.
ખોલો.
હા,
ડે ટુ ઓફ શોપિંગ અમારો કન્ટિન્યુ છે. કેટલું બધું લેવાઈ ગયું છે. કેટલું લીધું પપ્પા? આવો, પપ્પાએ તો બહુ લઈ લીધું છે.
આ પપ્પા ઉપાડવામાં છે,
ઉપાડવામાં નથી પપ્પા, લેવામાં છે આજે.
આ લેવામાં બધું એનું જ આવ્યું હે.
હા
એનું હજી તો સીવવા દીધું હે, હજી બે ત્રણ દિવસ પછી મળશે.
હા, બરાબર છે, બરાબર.
એટલે એવું હે, મમ્મી હજી ગોતે હે એના માટે, એક એને લીધું હે મમ્મીએ, એટલે હજી મમ્મીની શોપિંગ કન્ટિન્યુ છે.
હા, હજી એક ગોતે છે. ઓકે, ગુડ ગુડ.
બરાબર. આજે તારું કઈ નથી ને?
ચાલો, ના કોઈ એમ લઈ જતું હોય તો આપણે આજે લઈ લઈએ, એવું કઈ નહીં. મેં કાલે તો મેં કાંઈ નતું લીધું.
હે હે ફરીથી બોલતો.
પછી તમારું તો કયો, તમે કારણ વગરનું લઈ લીધું.
એ નહીં, તે કાલ નહોતું લીધું એમ?
તમે લીધું તું એનું કયો કયો ના,
અરે એમ નહીં, તારું કે પેલા તે કઈ નહોતું લીધું. શું કે નિધિ, હજી ચાલુ હોય તમારી શોપિંગ? પૂરી જ નથી થતી તમારે તો. હમ ખાતા ખાતા નાસ્તો જામફળ જામફળ ખાઈએ, જામફળ ખાતા ખાતા શોપિંગ કરે છે માણસો. હા, આમ ના હોય હો, ખાતા ખાતા ના કરવાના હોય શોપિંગ. શું કે કેવું છે કલેક્શન?
કલેક્શન સરસ છે, અમને ગમી ગયું.
ગમી ગયું હે તો વાંધો નહીં, હાલો આપી દો.
તું કર લો, પછી મારે જ નાખવાનું.
બગડે નહીં એમ, એને જ માપવાનું છે.
હા, કઈ વાંધો નહીં, ચલો કરો કરો તમારે શોપિંગ કન્ટિન્યુ, હેરાન નહીં કરવા તમને બધાને.
પેટર્ન જોઈ.
તો આવા હતા અમારા સેટરડે સન્ડે. કેટલી બધી શોપિંગ કરી અને બધાની શોપિંગ થઈ ગઈ. આ આટલી દેખાય, આખો થેલો તો ભરાઈ ગયો જવા માટે. ને અહીંયા પણ છે. ચલો હું બતાવું શું શું શોપિંગ કરી છે. જો આ છે મમ્મીનો ડ્રેસ છે, મસ્ત. મમ્મીએ રસ્ટ કલર, અત્યારનું ટ્રેન્ડિંગ કલર છે, એટલે રસ્ટ કલર તો મસ્ત હોવો જ જોઈએ આપણા વોર્ડરોબમાં. એટલે રસ્ટ કલરનો મમ્મીનો ડ્રેસ આવી ગયો છે. પછી આ મમ્મીનો પિંક કલરનો છે, આ મલ કોટનમાં છે, એટલે આવો કંઈક છે. પછી બે મમ્મીના ડ્રેસ છે. પછી આમાં શું છે? ના, આમાં મારા છે. એ મારો પણ રસ્ટ છે. રસ્ટ is must અત્યારે, તો મારો પણ રસ્ટ. મેં મલ કોટનમાં રસ્ટ લીધો છે, મમ્મીએ હેવીમાં રસ્ટ લીધો છે, સિલ્કમાં રસ્ટ કલર લીધો છે, એટલે એવું કંઈક છે. અને બીજો મારો ડ્રેસ કયો છે? આ કલર છે, પેરોટ અને પર્પલ. અત્યારે આ વાળું પણ બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે. અને પાછળ પપ્પા આવી ગયા છે નીચેથી બેસીને.
તો એવું કંઈક છે. આ વાળો મારો છે. અને આમાં મને વધારે શું ગમ્યું હતું, કલર કોમ્બિનેશન આનું વધારે ગમ્યું હતું અને આ દુપટ્ટો બાંધણીવાળો એ બહુ ગમ્યો હતો, બહુ મસ્ત દુપટ્ટો છે. આ કલર કોમ્બિનેશન પણ અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં છે. મારે એકચ્યુઅલી છે ને ઉલટું કલર કોમ્બિનેશન જોતું હતું, ઉપરવાળું ને નીચેવાળું છે ને પેલું આ જામ પર્પલ કલર જોતો હતો અને દુપટ્ટો આ વાળો જોતો હતો, પણ એ મને ના મળ્યું તો મેં આ લઈ લીધું. પછી હવે શું છે બીજું જોઈએ, થેલામાં તો ઘણું બધું ભર્યું છે. આમાં કુર્તા છે. આ કુર્તા છે માસાના, શ્યામના માસાના અને મારા માસાજીના, કે જે મલકાપુર છે, એમને માટે પણ શોપિંગ અમે અહીંયાથી જ કરી હતી, તો એના કુર્તા છે. એક છે, પછી બે આ વાળું ચિકનવાળું પેલું લખનવી છે બે, અને હજી એક છે, ત્રણ ટોટલ એમના હતા. આ ત્રીજું છે. આ છે ને કોટી કુર્તાવાળું છે. ત્રણ વસ્તુ માસાની હતી. પછી હજી કાંઈક હતું તો ખરી, શું છે બીજું? ઓકે, આ વાળું તો આ ફેબ્રિક લીધું છે, કેમ કે આ છે ને જીજાજી માટે આનું ઇન્ડો વેસ્ટર્ન સીવડાવ્યું છે આ વાળા ફેબ્રિકનું, તો એ સીવડાવવા નાખ્યું છે. તો વિહાન માટે ત્યાં નતા સીવી દેતા, તો ત્યાંથી અમે ફેબ્રિક લઈ લીધું અને હવે આ ફેબ્રિકથી હવે ઉપલેટા વિહાન માટે સીવડાવશું ઇન્ડો વેસ્ટર્ન, એવું છે. બસ બીજું શું છે? કવર છે. મેરેજમાં જવાનું શોપિંગ બધી કેની છે? તો કે મેરેજમાં જવા માટે છે, તો મેરેજમાં એમને એમ તો જવાશે નહીં, કવર દેવા પડશે. તો કવર એ ત્યાંથી જ લઈ લીધા, મસ્ત પોકેટ ફ્રેન્ડલી નાના નાના કવર હતા. બસ બાકી હવે થેલામાં બીજું કંઈ એટલું નથી. અને આ આવડું મોટું કેનું છે? બહુ મોટો ક્વેશ્ચન છે એ, જોઈએ કોનું નીકળે છે અંદરથી. આ છે, ગેસ કરો તમે ત્યાં સુધી, હું કાઢું ત્યાં સુધી કે કોનું હશે. તો આ છે બ્લેઝર, ટુ પીસ બ્લેઝર છે, અંદર કોટી પણ છે. અને આ બ્લેઝર છે શ્યામનું. શ્યામે ખાલી હાલતા ચાલતા બ્લેઝર લઈ લીધું, એની પાસે એક તો ઓલરેડી પડ્યું છે, પણ આ રેડીમેડમાં હતું ને એને પહેર્યું ને એને ફિટિંગ બહુ સારું લાગ્યું, તો એને ગમી ગયું તો લઈ લીધું. એની પાસે બ્લુ કલરનું હતું ને આ બ્લેક કલર હતો, તો એ કે ચાલો ને હું લઈ લઉં, મને ફિટિંગ બહુ સારું આવે છે. તો અમે બધાએ કીધું વાંધો નહીં, લઈ લ્યો. તો એવું કંઈક છે. અને હજી પપ્પાનું બ્લેઝર ને પેન્ટ અને માસાનું બ્લેઝર પેન્ટ અને જીજાજીનું ઇન્ડો વેસ્ટર્ન, ત્રણ વસ્તુ છે એ હજી સીવાડવામાં છે, એટલે એ સિવાયને આવશે થોડાક દિવસમાં, એક બે દિવસમાં I think આવી જવી જોઈએ. જોઈએ હવે આવે એટલે હું તમને બતાવીશ. તો કેવી લાગી અમારી શોપિંગ તમને જલ્દીથી કમેન્ટ ડાઉન કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક.